નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના આજવા રોડ પર એકતાનગરમાં રાત્રે હનુમાન ચાલીસાના પાઠ અને અજાનનો સમય એક સાથે થઈ જતા તંગદિલી ફેલાઈ હતી. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબૂમાં મેળવ્યો હતો. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર વિસ્તારમાં હનુમાનજી મંદિરે લોકો હનુમાન ચાલીસાના પાઠ કરતા હતા. તે સમયે જ લઘુમતી કોમના લોકોની અજાનનો સમય હતો. તે દરમિયાન બંને પક્ષે લાઉડસ્પીકરનો અવાજ ધીમો કરવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ થયો હતો. બંને પક્ષ વચ્ચે ધક્કામુક્કી શરૂ થઈ ગઈ હતી. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ ડીસીપી પન્ના મોમાયા તથા પોલીસનો અન્ય સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ ધક્કામુક્કીમાં પાંચથી છ લોકોને ઈજા પહોંચી હતી. તેઓને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે.
મારું ઘર પર હુમલો કર્યો, મારા પર બી હુમલો કર્યો. હનુમાન ચાલીસા ચાલતી હતી, આઈને કે બંધ કરો, નહીં તો તમારે અપવાસ તૂટી જાય પછી હું તમને બતાવું. તો તાત્કાલિક બસો યા ત્રણસોનો ટોળો આવીને હુમલો કર્યો.
હનુમાન ચાલીસા વાગતેલી અને જય રામની આરતી વાગતેલી. તેનું રમજાનનું ખોલવાનું એલાન થયું કે એલાન બંધ, રમજાન બંધ ખોલવાનો છે, પછી અપવાસ ખોલવાનો છે તો બંધ કરો એમ કે છે. તાન પપ્પા કે નહીં થાય બંધ, શું કરવું છે? તો કે તું સહેજ વાર ઊભો રહે હમણાં કલાક પંદર વીસ મિનિટ રોજો ખોલી દે, પછી તને મેં બતાવું છું. તો ડાયરેક્ટ જ પાંચસોનું ટોરું આવ્યું અને અમારી પર હુમલો કર્યો, મંદિર પર હુમલો કર્યો અને ઘરમાં બી હુમલો કર્યો, કેમેરા બેમેરા બધું તોડી નાખ્યું છે. અને મારા દિયરને વાગ્યું છે, મારા ઘરવાળાને વાગ્યું છે, મને વાગ્યું છે.
બનાવને પગલે બાપોદ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે સાત આરોપીઓ સામે નામજોગ અને અન્ય પચીસના ટોળા સામે ફરિયાદ નોંધી છે.
હા, આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનારા ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી બે મુસ એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ ઉગ્ર બીજા કોઈ પ્રત્યાઘાત નથી. હા, જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે હજી પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ફરિયાદ અમે સરકાર તરફે દાખલ કરી છે અને રાયોટિંગ અને ત્રણસો સાડત્રીસ આડત્રીસ નાની મોટી ગંભીર ઇજા બાબતની કલમો લગાડી છે અને સરકાર તરફે જ ફરિયાદ દાખલ થઈ છે. અમારા અધિકારી જ ફરિયાદી બન્યા છે, એટલે અમારે બંને પક્ષે કોનો શું રોલ છે.
પોલીસે રાહિલ શેખ, આશિફ શેખ, સેજાન ઉર્ફે અંસારી, હુસેન ચુનિયો, લતીફ ધોબી, હરીશ સરાણીયા અને દીપક સરાણીયાની સામે નામજોગ ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.